ભાવનગર જીલ્લાનું પત્રકાર એકતા પરિષદનું ઐતિહાસિક મહાઅધિવેશન યોજાયું, જેમાં મોટી સંખ્યામાં પત્રકારો, રાજવી પરિવારના યુવરાજ, કેન્દ્રીય મંત્રી, ધારાસભ્યો, જિલ્લા પ્રમુખો, મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન સહિતના મહાનુભાવોએ હાજરી આપી હતી. પત્રકારોને સાચા અર્થમાં એક કરી તેમના પ્રાણ પ્રશ્નોને વાચા આપતો ગુજરાત રાજ્યનું એકમાત્ર શિસ્તબદ્ધ સંગઠન પત્રકાર એકતા પરિષદ, કે જે ગુજરાત રાજ્યના 10,000 જેટલા પત્રકાર પરિવાર જોડીને એક આગવી એકતા ઊભી કરી છે, ત્યારે સંગઠનના ભાવનગરના જિલ્લાનું ઐતિહાસિક મહાઅધિવેશન જિલ્લા મથક ખાતે આવેલ અટલ બિહારી વાજપેયી હોલમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયાની અધ્યક્ષતામાં યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો તથા સરકારી અધિકારીઓ સહિત પત્રકારો હાજર રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોનું પણ સ્મૃતિ ભેટ તથા બુકે આપી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે કાર્યક્રમમાં ભાવનગર સ્ટેટના યુવરાજ જય વીરરાજસિંહ ગોહિલ, કેન્દ્ર મંત્રી નીમુબેન બાંભણિયા, ભાવનગરના પશ્ચિમ ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીની ખાસ ઉપસ્થિતિ રહી હતી.
લાભુભાઈ કાંતરોડિયા, અધ્યક્ષ, પત્રકાર એકતા પરિષદ ગુજરાત. ભાવનગર જિલ્લાનું પત્રકારોનું અધિવેશન, ઘણા સમયથી એક સપનું હતું કે એક સારું અધિવેશન કરવું છે. અમારી કલ્પના કરતા, અમારા આયોજન કરતા પણ સફળ અધિવેશન એટલા માટે કહી શકાય કે પત્રકારોની જે હાજરીની અપેક્ષા રાખી હતી એના કરતા વધુ પત્રકારો આવ્યા. એના કરતા ભાવનગરના મહારાજા સાહેબના વંશજ, એટલે કે કૃષ્ણકુમારસિંહજીના વંશજ, જેણે દેશમાં ઇતિહાસ રચ્યો છે પહેલું રજવાડું સોંપવાનો, એવા યુવરાજ સાહેબ પણ અમારા કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા, એનું અમને ગૌરવ હોય. સાથે કેન્દ્રીય મંત્રી નીમુબેન, ધારાસભ્યો અને અનેક અમારા આમંત્રણને માન આપીને ઉદ્યોગપતિઓ કે શ્રેષ્ઠીઓ પણ પધાર્યા. નાનું મોટું યોગદાન આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જેમણે આપ્યું એ બધાની હાજરીમાં યોજાયેલો કાર્યક્રમ અને 11 વિશિષ્ટ વ્યક્તિઓના સન્માનમાં ખાસ પાયલ બારૈયા, કે જેમને એક પગ નથી અને ગોલ્ડ મેડાલિસ્ટ એથ્લેટ છે, નાની ઉંમરે મેળવેલી સફળતા અભિનંદન આપવાને પાત્ર છે. બીજું, એક યોગામાં ચેમ્પિયન બેબી કે જેણે નાની ઉંમરે ખૂબ સફળતા મેળવી અને રાષ્ટ્રીય કક્ષાએ એનો કવત બતાવી અને અનેક મેડલો મેળવ્યા છે. જ્યારે કોઈ નાની ઉંમરે આવડી મોટી સફળતા પોતાની મહેનતથી મેળવતા હોય ત્યારે એ અભિનંદનને પાત્ર હોય, એના કરતા તે આ જિલ્લાનું ગૌરવ કહી શકાય. દરેક માટે આ ગૌરવ લેવા જેવી બાબત છે. અધિવેશનમાં જેમણે નાનો મોટો સહયોગ આપ્યો એમનો મેં આભાર વ્યક્ત કર્યો છે. કદાચ આટલો મોટો કાર્યક્રમ હોય, શરત ચૂકથી કોઈનું નામ લેવાનું રહી પણ ગયું હોય, કોઈનું સન્માન પણ રહી ગયું હોય અથવા કોઈને મંચ આપવાનું પણ રહી ગયું હોય, તો એના માટે હું પત્રકાર એકતા પરિષદ વતી ક્ષમા ચાહું છું. કામ કરે એની ભૂલ થાય, આ વાતને સ્વીકારું છું, પણ ભૂલમાંથી જ શીખવાનું હોય છે અને ભૂલમાંથી જ બેઠું થવાનું હોય છે. આ સિદ્ધાંતો સાથે અમે વરેલા છીએ, એટલે આજની ભૂલો કાલના કાર્યક્રમમાં સુધરશે, કાલની ભૂલો પરમ દિવસના કાર્યક્રમમાં સુધરશે. આખરે ધીમે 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 પત્રકાર એકતા પરિષદ એક વટવૃક્ષ બન્યું છે. એમાં તમામ પત્રકારોનો, સાથીઓનો ખૂબ સહયોગ મળ્યો છે. ભાવનગર જિલ્લાના અધિવેશનને સફળ બનાવવા માટે અમે ભલે 7 જણની સમિતિ બનાવી હતી, પણ 7 જણની સમિતિ સિવાયના 2-3 પત્રકારો એવા હતા કે અમારી સાથે છેક સુધી દોડ્યા છે. કદાચ કોઈનું નામ ક્યાંય છપાણું હશે, લેવાનું હશે કે નહીં લેવાનું હોય, પણ બધાએ તન મન ધનથી મહેનત કરી છે અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સમગ્ર ગુજરાતમાંથી આવેલા પત્રકારો જે કાર્યક્રમની સરાહના કરી રહ્યા છે, એવો સફળ કાર્યક્રમ કરવા માટે જેમણે યોગદાન આપ્યું છે એ તમામનો હું કાયમ ઋણી રહીશ, આભારી રહીશ.
પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયાએ ઉપસ્થિત પત્રકારોને અને આગેવાનોની હાજરીમાં જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યમાં પત્રકારોને પૂરતી સુવિધાઓ મળતી નથી અને અગાઉ જે હતી તેમાંથી પણ ઘટાડવામાં આવી છે, ત્યારે આ બાબતે સરકાર સમક્ષ પત્રકારોના વિવિધ પ્રશ્નોના નિરાકરણ માટે રજૂઆત કરવામાં આવી છે. આગામી સમયમાં પણ વધુ પત્રકારો જોડાશે અને ગિનિસ બુક ઓફ વર્લ્ડમાં પણ સ્થાન મેળવશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં ભાવનગર પત્રકાર એકતા પરિષદના પ્રમુખ, ઉપપ્રમુખ, હોદ્દેદારો, પ્રદેશ મહિલા અધ્યક્ષ સીમાબેન પટેલ, સુરત જિલ્લા મહિલા વિંગના પ્રમુખ વીણાબેન સોદાંગર, ગુજરાતના તમામ જિલ્લાના હોદ્દેદારો હાજર રહ્યા હતા. Bureau report, Jansakshi news, Bardoli.